Audio Jungle.
Patan પંથક સહિત જિલ્લામાં પ્રતિવર્ષે ચોમાસાની વરસાદી સિઝનમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તાર તેમજ ખેતીલાયક જમીનમાં બનેલ સોસાયટીના મકાનમાં ચુડવેલોની જીવાતોનો ઉપદ્રવ જોવા મળે છે. ત્યારે જિલ્લામાં પડેલા પ્રથમ વરસાદી માહોલ બાદ સરસ્વતી તાલુકાના કુબા ગામ સહિત પ્રાથમિક શાળામાં ચુડવેલ નામની ઈયળોનો ઉપદ્રવ દિન પ્રતિદિન વધવા પામ્યો છે. ગ્રામજનોના ઘરો, શાળાઓ અને આંગણવાડીઓમાં ચારે તરફ ચુડવેલના ઝુંડે ઝુંડ જોવા મળી રહ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને તંત્ર દોડતું થઈ ગયું છે, જેમાં તાલુકા આરોગ્ય વિભાગ, ખેતીવાડી અધિકારી તેમજ વિસ્તરણ અધિકારી સ્થળની મુલાકાત લેવા માટે પહોંચી ગયા હતા, જ્યાં ચુડવેલ નામની ઈયળોના ઉપદ્રવને લઈને તેના નિયંત્રણ માટે દવાઓનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. ચુડવેલનો ઉપદ્રવ વધી જવાના કારણે કુબા પ્રાથમિક શાળામાં બાળકોનું શૈક્ષણિક કાર્ય પણ બંધ થઈ ગયું છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે દવા છંટકાવની કામગીરી હાથ ધરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે. તો કુબા ગામ ખાતે હાલમાં ચુડવેલના ઉપદ્રવને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર દીપકભાઈ સથવારા, પાટણ.